ચૈતર વસાવાની બે પત્ની છે. એક પત્ની જેમનું નામ છે શકુંતલાબેન વસાવા, તેમની ધરપકડ થઈ ચૂકી છે અને બીજા પત્ની વર્ષાબેન વસાવા જે બોગજ ગામે આવેલા ચૈતર વસાવાના ઘર પર છે. ચૈતર વસાવા પર લાગેલા ગંભીર આરોપ પર તેમના બીજા પત્ની વર્ષા વસાવા શું કહી રહ્યા છે, સાંભળીએ.
પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સામે વન વિભાગે જે ફરિયાદ નોંધાવી છે ત્યારબાદ તેમના પત્ની શકુંતલાબેન, તેમના પીએ જે છે જીતેન્દ્રભાઈ અને અન્ય એક જે ખેડૂત છે તેમની પોલીસે ધરપકડ કરી છે. અને બીજી તરફ ચૈતરભાઈ વસાવા હાલમાં તો ભૂગર્ભમાં છે. ત્યારે અમે પહોંચ્યા છે ચૈતરભાઈના ઘરે. એમનું ગામ જે છે બોગજ ગામ છે. તેમના જે બીજા પત્ની છે વર્ષાબેન, એમની સાથે આપણે ખાસ વાત કરીશું, એમને પૂછીશું. વર્ષાબેન, શું કહેશો આ સમગ્ર ઘટનાને લઈને જે ચૈતરભાઈ સામે જે ફરિયાદ થઈ છે એ બાબતે શું કહેવું છે?
આ જે ફરિયાદ થઈ છે તો ખોટી રીતે જ એમને ફસાવવા માટે આ ખોટો કેસ કરવામાં આવેલો છે. જે સામે લોકસભાની ચૂંટણી આવી રહેલી છે એને ટાર્ગેટ કરીને આ લોકોએ ખોટો કેસ કરીને જે જે એમના સામે નથી ફરિયાદ થઈ એ પણ ફરિયાદ સામે લાવી અને એ લોકો મોટો મોટો કેસ કરતા જાય છે. એટલે આ લોકસભાની ચૂંટણીને એમણે ટાર્ગેટ કર્યું છે અને આ ચૂંટણી ના લડે એ બધા એમના ષડયંત્ર ઊભું કર્યું છે.
પરંતુ જે આ જે સમગ્ર બાબતે પોલીસે જે ફરિયાદ નોંધમાં પોલીસમાં જે ફરિયાદ છે વન વિભાગ દ્વારા નોંધવામાં આવી છે, તેમને જે હવામાં ફાયરિંગ કર્યું છે એવું ફરિયાદમાં છે ને સાથે સાથે જે મારામારીનો પણ કેસ છે એ બાબતે તમારે શું કહેવું છે?
આ આ આ બધું ખોટી રીતે એમાં નોંધ કરવામાં આવી છે. આવું બધું કશું ઘરે થયેલું નથી. આ લોકોએ ખોટી રીતે આ બધી નોંધ કરી અને પછી ફસાવેલા છે એમને, એટલે આવું આવું કંઈ નથી થયું.
જે આ ઘટના બાદ ચૈતરભાઈ સાથે કોઈ તમારો સંપર્ક થયો છે કે નહીં?
ના, કોઈ સંપર્ક નથી થયો.
કોઈ નથી થયો.
ના.
બીજું બેન કે જે સમગ્ર બાબતને લઈને જે હાલમાં જે બધાના જે બયાન આવી રહ્યા છે એ બાબતે તમે શું કહેશો? તમે અત્યારે ઘરે છો, શું કહેવા માંગો છો સરકારને અને શું તમારી માંગ છે?
આ તો સરકાર સરકાર તો આગળ આ લોકસભાની ચૂંટણી આવે છે એને ટાર્ગેટ કરીને જ આ બધું ષડયંત્ર ઊભું કર્યું છે. એટલે આ ચૂંટણીના લીધે જ આ બધા કાવતરા મોટા થયા છે. એટલે આ ચૂંટણી ચૂંટણીને લઈને આ બધું ષડયંત્ર સરકારનું મોટું કર્યું છે અને એના માટે જ આગળ બધું.
ખાસ બીજી જો વાત કરીએ તો લોકસભાની ચૂંટણી ચૈતરભાઈ લડવાના છે એ બાબતની તમારે કોઈ વાતચીત ઘરમાં થતી હતી અને કેવી તૈયારી છે આ વખતની એમની, એ લઈને શું કહેશો?
હા, લોકસભાની ચૂંટણી લડવાના છે અને તૈયારી સારી છે, બધે માહોલ સારો છે અને લોકોનો પણ સપોર્ટ છે.
તમે પણ જે અનેક એમના જે ચૂંટણીના જે કાર્યક્રમો અથવા તો જે અત્યારે જે રેલી હોય છે તેમાં પણ તમે જતા હોય છે, તો લોકસભાની ચૂંટણીના જે કાર્યક્રમો થતા તેમાં તમે જાઓ છો કે નહીં?
હા, બધા જ પ્રોગ્રામોમાં અમે હાજરી આપીએ છીએ.
તો આ વખતે ચૈતરભાઈ ચૂંટણી લડશે કે કેવું લાગે તમને?
હા, લડશે.
લડશે.
હા.
પરંતુ જે અત્યારની જે વાત કરીએ તો અત્યારે કાયદાકીય રીતે જે ગૂંચ પણ પેદા થઈ છે, તો તમને કેવું લાગે છે કે એનાથી શું થશે?
જે અત્યારે ગુજ પેદા ભલે થઈ છે, પણ એ બધું એ બધું ખોટી રીતે છે, એટલે જલ્દીથી બધું આ નાબૂદ કરી અને અમને છુટકારો, એમાંથી જલ્દીથી છુટકારો મળે એ જ અમારી અપીલ છે.
તો આ હતા ચૈતરભાઈ વસાવાના ધર્મપત્ની વર્ષાબેન. તેમણે જણાવ્યું હતું કે જે લોકસભાની ચૂંટણી ચૈતર વસાવા જે લડવાના છે, જેને લઈને આ રાજનીતિ થઈ રહી છે, તેમને જે કહેવું છે કે જે આ ફરિયાદ થઈ છે એ ખોટી છે. ત્યારે બીજી તરફ વાત કરીએ તો પોલીસ દ્વારા જે ત્રણ જણની જે ધરપકડ કરવામાં આવી છે, શકુંતલાબેન, જીતેન્દ્રભાઈ અને જે અન્ય એક જે ગ્રામજન છે, તો એઓને જે રિમાન્ડ જે માંગવામાં આવ્યા હતા કોર્ટમાંથી, એ કોર્ટમાંથી dediapada કોર્ટે તો રિમાન્ડ નામંજૂર કર્યા હતા, પરંતુ પોલીસે હવે રિમાન્ડ માટે રાજપીપળા ખાતે મુખ્ય જે કોર્ટ છે ત્યાં અરજી કરી છે. તેની આગામી દિવસોમાં સુનાવણી થશે. નરેન્દ્ર પેપરવાલા, Gujarat Tak, નર્મદા.
તો નર્મદાના આ હાઈ વોલ્ટેજ ડ્રામા પર આપના શું અભિપ્રાયો છે, ચોક્કસપણે આપ અમને કમેન્ટ બોક્સમાં જાણ કરજો. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે આપ જોતા રહો Gujarat Tak.